હેજી મારા ચામડાની શિવરાવું મોગલ માની મોજડી. હેજી મારા ચામડાની શિવરાવું મોગલ માની મોજડી. તોય તમારો મોલ રે ના ચુકવાય રે bhaguda ની મોગલ, એકવાર આવો ને મારી માવડી. હેજી મારા ચામડાની શિવરાવું મોગલ માની મોજડી.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફરીથી હું એડલિંગ કરવા આવી ગયો છું નોટીભાઈનું.
બ્લોગ નોટીભાઈ ને નહીં,
અને વાગ્યા છે 10:30. કેટલા 10:30 છે કે 10 છે?
અને રાતના વાગ્યા છે 10:30 જેવું અને કલાકાર ગયા.
10 વાગ્યા હજી તો
બોલવાનું નહોતું. 10:30 એ 10:30
કાંઈ વાંધો નહીં, હાલો 10 વાગ્યા, પણ અમારે અડધી કલાક વધારવાની હતી એટલે હવે કલાકાર ગયા છે તૈયાર થવા અને અડધી કલાક જેવું થયું છે, આમ તો વધારે થયું છે થોડું.
પોણી કલાક.
અને એમ બધા અહીંયા વાટ જોઈ જોઈને બેઠા છીએ અને હવે આવે છે એમ કીધું છે.
બોર થઈ રહ્યા છે. કેટલા ટકા ચાર્જિંગ છે?
તો હવે અમે બધા મોજમાં આવી ગયા, ત્યાં સુધી ઉદાસ બેઠા હતા.
9%.
અને કૃપાલભાઈ છે, એમના ધર્મપત્ની શીલુબેન બારિયા, અને આ મહેમાન છે. અને આ ભાઈને તમે ઓળખો ને, મેં ઓલા આગળ તમને ઇન્ટરવ્યુ આપ્યું હતું, એ ભાઈ હું નથી બોલ્યો, બરાબર.
ઢોલવાળા ઢોલવાળા
અને આને તમે ઓળખો જ છો, આ મારા ધર્મપત્ની. અને આને આ બે તો આનો જ બ્લોગ છે, બરાબર ને? તમે ઓળખતા જ હશે રોજનું.
પાઇપલાઇન.
તો અત્યારે હવે આવે છે કલાકાર અને અમારે દાંડિયા રસ ને એવી રીતનું બધું shooting કરવાનું છે. પહેલા સોંગનું shooting થઈ ગયું છે અને હવે બીજું song છે એ શરૂ થઈ ગયું અડધું અને અડધે પૂગ્યું છે, એ પૂરું કરવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ જવાનું ભૂલતા નહીં.
તમે ન્યા કેમ વયા ગયા?
કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
કાંઈક ને કાંઈક ઢોલ લેવાના તમારા હાળા પટેલ કઈ ઓછા નહીં.
અત્યારે તો દેશી હવાની કરીએ છીએ, થઈ ગયું છે બહુ મોડું. તો માવાની બાકાજી બોલાવી છે આપણે, બકાઈ જાય છે અત્યારે.
હવે પાણી છે ને મેં જ મંગાવ્યું હતું, મેં જ
હવે તો ભૂખ એટલી લાગી છે ને કે વાત પૂછવામાં, કારણ કે તપી ગયા છીએ આપણે.
લ્યો ધોકો
ધોકો જો માહેલી.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
લવાય કોઈને હબો જ નાખે.
જો જોયેલા મૂળા જેવા મોઢા કરીને બધા બેઠા, કારણ કે માથા દુખે છે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા.
સવારના આવ્યા છીએ, સવારના આવ્યા છીએ અને
સવાર દીની વાત છે,
મને તો આ
ખાધું થોડુંક, બે ત્રણ પડીકા ખાધા છે અને હવે લગભગ હજી 12 જેવું વાગી જાય, પણ ફાઇનલી આજ બે song પૂરા કરી જ નાખવા છે.
બે સવાલ કાંઈક વિજયભાઈ ને કયો.
મારી મમ્મીએ તો 12 વાગ્યાનું નામ સાંભળીને જ ફોન કાપી દીધો.
લડી જ લેવાનું થાય છે.
હોટલ છે હોય ને.
જો બે માણા શું કરે, જમવાની તૈયારી કરે છે. શું કેવું નોટીભાઈ તમારું?
એ હું ભૂખા મરી ગયા, હવે ભૂખ લાગી, ખાઈ લઈએ ને થોડુંક. હવે shooting થોડુંક ઘણું કર્યું ને થોડુંક ઘણું બાકી છે, અડધું તમને ન દેખાડીએ કે.
હકીકતે કોડીના રોડ ઉપર જ છે,
અને આ વિષય વેચે છે બધાને, વેચે એટલે આપે છે.
સોમનાથ હાઈવે. કયું આવ્યું?